ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લા વિભાજનની જાહેરાત થતાં વિરોધનો વંટોળ. કાંકરેજ બનાસકાંઠા અથવા પાટણમાં સમાવવાની માંગ સાથે ગઈકાલે સિહોરીમાં બજાર સજ્જડ બંધ રાખી રેલી કાઢી વિરોધ દર્શાવાયો. ત્યારે આજે થરા શહેરની બજાર સજ્જડ બંધ રાખી કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર સાથે દરેક વેપારીઓ મોટી સંખ્યામાં વિરોધમાં જોડાયા હતા અને થરા અને આજુબાજુ વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આગામી સમયમાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકામાં ચાલતા અલગ અલગ સંગઠનોને સાથે રાખી એક સમિતિ રચવામાં આવશે. કાંકરેજ તાલુકાની પ્રજાના હિતમાં નિર્ણય લેવામાં આવશે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
ત્યાં રોકાયા છે, સજ્જડ બંધ છે. મારી વાત એટલી જ છે કે બોભારાના પાણી નેવે સડે. હવે આમ હવળું પડે, આમ હવળું પડે? મેં કહ્યું છે, હું માન્ય મુખ્યમંત્રી આગળ પણ રજૂઆત કરવા જવાનો છું અને અહીંયા મીડિયાના મિત્રો પણ છે, એમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનીશ કે સૌએ ગઈકાલે સરસ મજાના વિજ્જુમ ચલાવી અને સરકાર સુધી આ વાત પહોંચી છે બદલ મીડિયા સૌ મિત્રોનો, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું. અમે વાત કરી કે નેશનલ હાઈવે સામખિયાળાથી પાલનપુર છે. મારો કાંકરેજ તાલુકાનો કોઈ નાનો મોટો વેપારી કે કોઈ પણ એના સરકારી કામકાજ માટે પાલનપુર જવું હોય અને હાઈવે ઉપર ઊભો હોય તો વિધિન 5 મિનિટમાં એને વ્હીકલ મળી જાય પાલનપુર જવા માટે. કોઈ નાનો મોટો વેપારી મારો ડીસા કામ અર્થે જાય, મારા પાલનપુરના કામ અર્થે જાય, કોઈ મારો નાનો મોટો વેપારી મહેસાણા કે પાટણના કોઈ ધંધા સાથે સંકળાયેલો હોય, કોઈ અમદાવાદના ધંધા સાથે સંકળાયેલો હોય, તો વિચારો સીધી ચેનલ છે કે થરાથી નીકળે, ડીસા ઉતરે, ડીસા કામ પતાવીને પાલનપુર જાય, પાલનપુર કામ પતાવીને મહેસાણા પાટણ જાય અને પાટણ કે મહેસાણા ન જોઈને અને અમદાવાદ હોય.